રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ પછી રાજ્ય સરકારના આદેશને પગલે દરેક જિલ્લા, શહેરમાં તંત્ર game zone, hotel, restaurant, cinema, mall વગેરેમાં ફાયર એનઓસી સહિતના ચેકિંગ કરવા દોડતું થયું છે. આજે જામનગર મહાનગરપાલિકાની એસ્ટેટ શાખા વિવિધ રેસ્ટોરન્ટ પર ત્રાટકી હતી. સૌપ્રથમ રણજીત સાગર રોડ પર આવેલ બેઠક રેસ્ટોરન્ટ ફાયર એનઓસી સહિતની જરૂરી મંજૂરીઓ ન હોવાને કારણે સીલ કરવામાં આવ્યું હતું.
શાખા અને ફાયર શાખા દ્વારા અ, જે જે રેસ્ટોરન્ટ હોય અથવા જ્યાં આગ લાગવાની શક્યતા હોય એવી જગ્યાઓ ઉપર જે લોકોએ ફાયર એનઓસી ન લીધેલા હોય અથવા ટાઉન પ્લાનિંગ શાખાના જે એનઓસી ન લીધેલા હોય, તો એને ઉપર આજરોજ સીલિંગ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે.
ફાયર સિવાયની કોઈ અસુવિધા હોય તો કઈ કઈ એમ?
ફાયર સિવાયની જે હોય કે ટાઉન પ્લાનિંગમાં એ લોકોએ એની મંજૂરી ન લીધેલી હોય તો પણ આપણે એ કાર્યવાહી અને બીયુ પરમિશન એને પાસે ન હોય, એના લીધે આ કાર્યવાહી હાથ ધરવામાં આવે છે.
અંદાજે કેટલા રેસ્ટોરન્ટ?
અંદાજે અત્યારે ચાલીસ એક છે, જેમાં કાર્યવાહી ચાલુ છે.
આ ઉપરાંત શહેરના આર્ય fast food, Radhe Radhe fast food, the Dosa dot com, Dosa king, Khodiyar hotel, Sanam restaurant, Vijayraj deluxe hotel, Vrindavan restaurant, coffee culture restaurant and hotel, yellow paper, super family restaurant, Maldhari hotel, Sunny Pajida dhaba, Sanatan food village, Dwarkadhish દેશી ભાણું and ice cream parlour, Shanti hotel દાળબાટી અને રજવાડી ગુજરાતી થાળી, અપના રાજધાની હોટલ, શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, ફાઇવજી ફેન્સી ઢોસા, ઢોસા હાઉસને પણ સીલ કરવામાં આવ્યા છે. સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.